Hello friends, welcome to Vaishali Home Kitchen. I hope કે તમે બધા મજામાં જ હશો. આજે મેં આલુ સેવ બનાવી છે, એ પણ balaji જેવી સેમ ટુ સેમ ટેસ્ટ આવે છે. એક સિક્રેટ મસાલો આપણે એડ કરીશું, એનાથી એકદમ બહાર જેવો ટેસ્ટ આવે છે. જો એકવાર તમારું બાળક ખાશે તો વારંવાર કહેશે કે મને આ જ સેવ ખાવી છે. અને ઘરનું આપણે શુદ્ધ અને હેલ્ધી પણ હોય છે. તો આપણે ત્રણ નંગ બટાકાને બાફી લીધા છે અને એકદમ બારીક છીણી આવે એનાથી આપણે એને છીણી લઈશું. હવે આપણે સાઈડમાં કરી અને લોટને ચાળી લઈશું. આપણે એક કપ ચણાનો લોટ લીધો છે અને અડધાથી અડધો કપ ચોખાનો લોટ લીધો છે. તમારી પાસે ચોખાનો લોટ ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. ચણાના લોટમાંથી પણ સરસ બને છે. લોટને ચાળવો ખૂબ જ જરૂરી છે. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું, એક ટેબલ સ્પૂન મરી પાવડર અને જે સિક્રેટ મસાલો હું કહેતી હતી એ છે પાણીપુરીનો મસાલો, એ એક ટેબલ સ્પૂન એડ કરી દઈશું. એનાથી એકદમ બાલાજીની જે આલુ સેવ આવે છે એના જેવો જ ટેસ્ટ આવે છે. હવે આપણે પ્રોપરલી બધું જ મિક્સ કરી લઈશું, કેમ કે આપણે બાફેલા બટાકા એડ કર્યા છે તો પાણીનો ખૂબ જ ઓછો ઉપયોગ થશે. તો આપણે એકથી બે ચમચી પાણી એડ કરતા જઈશું અને લોટને બાંધી લેવાનો છે. એકવાર લોટ બંધાઈ જાય એટલે થોડું તેલ એડ કરી અને કેળવી લઈશું. હવે આપણે જે સેવનું મશીન આવે એને ઓઇલથી ગ્રીસ કરી લઈશું પ્રોપરલી, જેથી અંદર લોટ બધે ચોટી ન જાય. થોડો થોડો કરી અને આપણે મશીનમાં લોટને ભરી દઈશું. આ મેજરમેન્ટથી બસોથી અઢીસો ગ્રામ સેવ આરામથી બની જાય છે. તો તમારે વધારે બનાવવી હોય ક્વોન્ટિટી તો માપને ડબલ પણ કરી શકો છો. આપણું મશીન રેડી થઈ ગયું છે સેવ પાડવા માટે. હવે આપણે તેલ ચેક કરી લઈએ. આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. આપણે મીડિયમ હાઈ ફ્લેમ પર સેવને ફ્રાય કરી લઈશું. આ રીતે આપણે પહેલાં સેવને પાડી દઈશું. થોડા બબલ્સ ઓછા થાય પછી થોડું પ્રેસ કરી અને પલટાવી દઈશું.
બેથી ત્રણ મિનિટમાં જ આપણી સેવ ફ્રાય થઈ જાય છે. હવે આપણી સેવ ફ્રાય થઈ ગઈ છે, એને બહાર કાઢી લઈશું અને આ રીતે આપણે બધી જ સેવને પાડી અને ફ્રાય કરી લઈશું. હવે આપણે એક બાઉલમાં બધી જ સેવને આ રીતે હાથેથી ધીમે ધીમે પ્રેસ કરતા જઈશું અને બ્રેક કરી દઈશું. હવે આપણે જે પાણીપુરીનો મસાલો લોટ બાંધતી વખતે એડ કર્યો હતો એ જ મસાલો આપણે ઉપરથી સ્પ્રિંકલ કરી દઈશું. એકદમ balajiની aloo sev આવે એવો જ ટેસ્ટ આવે છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીશું આપણે એક નવા જ વીડિયો સાથે. Thank you, bye bye.